અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં PI VN Vaghela, PI CH Panara, PSI BD Vaghela, Ravi Wadhwana, PSI MN Patel, YG Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા 31 લીટર જેટલું લિક્વિડ એમડી અને 4 કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત 51 કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા. ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે ATS તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, કયા આરોપીનો શું શું રોલ અને શું શું જવાબદારીઓ સોંપેલી હતી? નામ ફરીવાર જણાવી દેશો.
ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું. જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ 51 એકર કરોડ રૂપિયાનું ગુજરાત ATS તરફથી.
કેટલું? 51
કરોડ, 51 કરોડ.
એ લોકોએ અત્યાર સુધી સાહેબ બહાર કોઈ એકાદ મહિનામાં કેટલું
સપ્લાય કરી હોય બનાવી તૈયાર.
4 કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે, એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે. એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે.
સર, કેટલા સમયથી આ ચાલતી હતી? આ જગ્યા કોની છે? કોના નામે આ ફેક્ટરી ઊભી કરાઈ હતી? કયા લાયસન્સ આધારે એણે મેળવ્યું હતું અને શું બનાવતા હતા એ કઈ રીતે સામે આવ્યું?
કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એને 20,000 રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે, એની માલિકી છે, એની ATS તરફથી તપાસ કરવામાં આવેલી છે. છેલ્લા 1-1.5 મહિનાથી એને ભાડે રાખેલો હતો.
સર, આ સૌથી પહેલો વિચાર કોને આવ્યો હતો આ બનાવવાનો? માસ્ટર માઇન્ડ આમાં કોણ છે અને બજારમાં કોની સાથે કોણ જોડાયેલું હતું?
ત્રણે ભેગા કેવી રીતે થયા?
એ પૂછપરછ હજી ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જે હકીકત છે એ આપને આપવામાં આવી છે.
સર, 1.5 મહિનાથી ચાલતું હતું, સ્થાનિક તંત્રના ધ્યાને ન આવ્યું, સીધું ATS ના ધ્યાને કેમ આવ્યું?
ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે, કોઈ એજન્સીને બી મળી શકે છે. એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે એના ઉપર આધાર છે.
સાહેબ, આ પકડાયેલી.
ભૂતકાળમાં પણ સાહેબ આ પ્રકારની ફેક્ટરીઓ પકડાઈ છે, એની સાથે કોઈ કનેક્શન છે?
ના, અગાઉની જે ફેક્ટરીઓ પકડાયેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી. આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી ગુજરાત ATS તરફથી એની કાર્યવાહી કરી.
સાહેબ, કોઈ નામ બામ બોર્ડ કશું મારવામાં આવ્યું હતું ફેક્ટરી પાસે કોઈ?
કોઈ નામ નથી એની અંદર કે કોઈ બોર્ડ નથી. એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડો એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને પ્લાનની અંદર
સાહેબ, કોઈ રહેણાંક વિસ્તાર હતો?
માલિક પાસેથી આ જગ્યા શું કહીને લેવામાં આવી? શું કહીને, શું બનાવવામાં આવ્યું અથવા શું
ના પર્પઝથી શેડ ભાડે લેવામાં આવે?
કોઈ પણ માણસ ભાડે આપે છે તો પોતે ભાડામાં શું કરશે એ કોઈને કહેતા નથી, પરંતુ કેમિકલ પ્રોડક્શનનું કંઈ કહ્યું હશે એવો અમારો અંદાજ છે.
સાહેબ, રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા, મશીનરી ક્યાંથી મેળવી, અંગે કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં?
અને રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા સાહેબ?
અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે, પંચનામાની કાર્યવાહી ચાલુ છે, એ પૂર્ણ થયા પછી વધુ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે અને એની તપાસ.
કુલ પ્રોડક્શન સાહેબ 1.5 મહિનામાં કેટલું કર્યું છે, કેટલું વેચ્યું?
એ એક્ઝેક્ટ એનું જે રો મટીરિયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર.
તો રો મટીરિયલ સાહેબ અત્યાર સુધી કેટલું આવ્યું? કંઈક આંકડાકીય માહિતી થોડી તો મળી?
એ હજી ચોક્કસ માહિતી નથી આવી, પણ એ રિમાન્ડ દરમિયાનના પૂછપરછમાં વધુ જણાવવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો બેકગ્રાઉન્ડ શું છે? ઝડપાયેલા લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? એન્જિનિયર તો ખાલી ભણ્યા, એ સિવાયનું કોઈ બેકગ્રાઉન્ડ?
હજી પ્રાથમિક પૂછપરછ ચાલે છે અને હજી પોલીસની કાર્યવાહી કાયદેસરની છે એ કરવામાં આવી રહી છે.
રો મટીરિયલ લાવતા હતા ક્યાંથી સાહેબ?
એ જ્યારે તપાસમાં નીકળશે ત્યારે આપને જણાવવામાં.
સાહેબ, આ લોકો ગુજરાત, ગુજરાત બહાર ક્યાંના છે આ લોકો? શું કે?
ત્રણે ત્રણ ગુજરાતના છે અને એક વાપીમાં રહે છે, એક સુરતમાં રહે છે અને ત્રીજો આરોપી જુનાગઢ છે.
ભૂતકાળમાં કોઈ વખત પકડાયેલા કોઈ પણ કેસમાં?
ક્રિમિનલ હિસ્ટ્રી અત્યારે ચકાસવામાં આવી રહી છે, જે કંઈ હકીકત હશે આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ ફેક્ટરી જે રહેણાંક વિસ્તારમાં છે કે આ
રહેણાંક વિસ્તારથી નજીક છે, થોડી રહેણાંક વિસ્તારથી નજીક છે, ગામ છે અને ગામડાની બાજુમાં છે.
Hindi sir.
Sir, Hindi.